જય દ્વારકાધીશ, કેમ છો? મજામાં મજામાં જશો. અને આજે આપણે વરસાદ જેવું વાતાવરણ થઈ ગયું. જો સવારમાં જોરદાર વરસાદ આવી ગયો હતો ઘડીક. અને બધી ઘમઘોર છે. આજ સવારનો તડકો નીકળ્યો નથી. આ એટલું ઉપર અહીં થોડુંકમાં ખુલ્લું છે, બાકી આ બાજુ તો બહુ થઈ ગયું. આ બાજુ દેખાય. અમે આપણે થોડોક વરસાદ જોતો હતો, કારણ કે માંડવી બાકી પાવી પડે પાછી, એટલે પાછો થઈ જશે, વાંધો નહીં આવે. લગભગ આજે આવે એવું દેખાય. આ બધી જો આની કોઈ બહુ વધારે દેખાય. સવારનું વાતાવરણ આવું નવું જ છે. બાકી આજ છે પાંચમું નોરતું અને આજ આપણે ક્યાંય જવાનું છે નહીં. ચાર નોરતા એક ધારા ફરી લીધું, હવે કંઈ છે નહીં પાછું. જો આજે પછી પાછા બગલો ને અમારે ભેંસ બેન સરસામાં છે કે જો બગલો એની પાસે બેઠો હોય. બે પાક્કા મિત્ર છે, કાયમની માટે પાસે જ બે હોય. જે ઉઠતોય નથી. હવે ઉડી જાય, હું પાસે જઈને તો. એટલે વાત સાચી છે કે માણસોનો ભરોસો ન કરે. બાકી એકબીજા પ્રાણી પાસે પાસે બેસે, આપણો ભરોસો ન કરીએ. ખબર હોય કે માણસનો ભરોસો ન હોય. બાકી જો મસ્ત મજાનું વાતાવરણ છે વરસાદનું. આ ભાઈને અમારે મજા નથી. આ શું કર્યું એટલે હાથમાં?
તને કઈ વેદ હાથમાં શું કર્યું? બસ ચોકલેટ આપું. હા કે હાથમાં શું કર્યું? હા કે શું કર્યું?
હમ હું નાખ્યું
શું કર્યું?
આ તારા લુગડા તો જો.
ગારો ગારો ફેરે હાલે ભાઈ અમારે. હું હું તો ખાઈ ગયા. આ મજા નથી ને તને ચોકલેટ ખાવી.
અંજલિબેન આવ્યા, અંજલિબેન. હાલો આપણે હવે માંડવીને દારૂ ઉપાડીએ. એટલામાંથી આમાં ક્યાંકથી ઉપાડીએ. ઇધર આજા.
આમાં હળો બેસી ગયો, હળો. હા જો, હા દેખાય, બધી હળી ગઈ. બહુ ટાઈમ તમે આને ધોઈ ગયો ખાવામાં. પાવા જવાનું છે કે?
તો ગેંગરા ગેંગર થી તો પાવા જવી પડે. હાલે હાલે લે પી લે.
હમ તૈયારી જ છે, ત્યાં જ બાંબરે.
તો બધાને બકરા આવ્યા.
હા એટલે જો રે, આ અમારે વાસળીને આ પાડી ચરે કા. બાકી જો અહીં બધા ઢોર બાંધ્યા અને ઉકળો બહુ મોટો થઈ ગયો તો.
હમણાં નાખવું પડશે ને ખેતરમાં.
હમ બકરા આવે તેને દેખીને બી ગયા, ભાઈ ગયા.
હાલે એઠી ઉતરા.
હાલે હાલે, જો ઓલા બકરા આવ્યા ને,
આપણા બધા ભાઈના.
જો કેટલા મસ્ત મસ્ત છે. આપણે હવે જેવી માંડવી ધોવાની છે.
હા હાલો તો ધોઈ નાખીએ.
જો બકરા જાત જ્યાં છે, જો અહીંયા છે,
બે ત્રણ જ હતા એમાંથી એટલા.
અહીંયા કેટલા બધી ગયા. હા બે બીજ ગયા ત્યાં જોઈ. હાલો તો આપણે હવે માંડવી ધોઈ નાખીએ.
હાલો તો જાય.
હા હા, એટલે આ ક્યાંક લાગે નહીં, ત્યાં અહીંયા મૂકી દીધી.
હેવી ડેલા છે.
જો મેં આ કુંડે ધોઈ નાખીએ કા.
હા હા,
આ જો ભીંડા, ભીંડા પણ ભરી ભીંડા. આ બધે તો પૂરા થઈ ગયા. હા વાંધો અને આ તો તૂટતોય નથી. લે હા જો મીર થઈ ગયું, ખોટા થઈ ગયા.
જી કામ કરવા જાય એ તો પણ આડું આવી જાય.
આમાં જો ભરી ભીંડા ભીંડા એ ધોવી પડે. બાકી એવું છે કે મોઢામાં ઓલી ધૂળ ગરી જાય.
તું ધૂળ હોતી ખાઈ છે?
હા, આપણે તો હાલે.
હાલે.
હા,
આ કુંડો ધોવો પડે એમ છે, હેવારી ગયો આ બધી જો.
તે દિન કોઈ ધોઈ નાખશે.
કેદી ને પાંચ પાંચ રૂપિયામાં ધોવાઈ જાય કા?
હા,
અંડલીને બધાને બરકી લીધા હોય ને
તો ધોવાઈ જાય.
હાલો, હવે આને ખાવા માટે તૈયાર થઈ ગયા અમારે. બાકી વરસાદનો આ તો નક્કી થતું નથી.
કાલે અંધાર્યો તો થોડો થોડો.
સવારમાં આવી ગયો તો કે
હા,
હાલો અમે
ઘેરે બધી મુલાકાત લેવા જાય પાછા.
અહીંયા જોવું ને તુરિયું, અહીં તુરિયું કહેવાય શું કહેવાય?
ક્યાં?
અહીં જો લટકે
એ મને ન ગલકું કહેવાય.
ગલકું કહેવાય.
તો
હં હં
તુરિયામાં આકાર હોય વાકા સુકો.
હાલો આપણે માંડવી ખાઈ લઈએ.
હા હાલો,
આને ખાવ, આ તો ખાઈ જાય એમ છે કદી.
તે તો ખાઈ તો જાય ને.
આપણે જો અહીંયા પાવર નતો, પછી આપણે અહીં ખાટલો બટાકો ફુવાર. હાલો બંધ કરી દે. હવે અમારે જીમુબેનને સોડ્યા ને જો ખેતરમાં ધડબડાટી બોલાવે. ત્યાં ઓલા ખાલા પડી ગયેલ છે ને, આ જો આ ખાલા દેખાય ને, આ બધી માંડવી ખાવા હાટું પડી, ખાલા પડ્યા નથી પાડ્યા. આ તો તાજે તાજે જ ઉપાડી ગયેલી. આમાં દોડવાય પડ્યા ખરી ગયા. આ કંઈક ચેક કરે. હમ હવે રેખડા જ કરશે ખેતરમાં જો, અને એમ કે બાંધ દે તો વાતાવરણ અટાણે હાવ ડમડમી રહ્યું. શું થાય વરસાદ તો હવે લગભગ તો નથી આવે એવું લાગતું. તારે આવવું કે હે રૂમાલ બદલાયો લાગે ક્યાં છે કે હોય કાઢ નહીં એટલે હે છે. હાલ હાલ તો હવે બે હવે કુકડા ખેતરમાં અંજલી આવતી લાગે. વાહ બેટા, હા હા આવે આવે હાલ થઈ જા.
જો ધનીમાં નેદ ઉપાડેલા. શું કરે? શું કરે? હાલ હાલ, જીવી નથી આવતી. હાલે રાખ, હાલે રાખ. થાકી જો કે તો મારે વેદુડાને હોય નહીં કીધું. એમાં ત્રણ ઇન્જેક્શન આપવાના છે. કેટલા આપવાના એ હવે? હવે તો એક જ રહ્યું કે? બાંધી દે, બાંધી દે. હમણાં મજા નથી ને. ત્રણ ઇન્જેક્શન આપવાના છે, બે તો અપાઈ ગયા કા, હવે એક બાકી રહ્યું. આમ બધા આવ્યા ખેતરમાં.
હાલો.
વરસાદનો જોર છે પણ કંઈ છું નહીં આજ. સવારમાં આવ્યો તો આવ્યો તો ધીમુડી ધોડે ખેતરમાં. ચાલો પાછા ઘેર ભાગી જઈએ કા બેટા? ઘેર ભાગી જાવું કે કે રોકાવું? જો ધીમુડી આવી. હાલે હાલે અહીંયા હાલે. જો આવે આવે, બતાવીને આવે. જો આવી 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 હો. હાલ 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 હાલે હાલ હાલ આમ. હાલે, હાલ, હાલ. બંધ કરી દે હવે.